न्यूज चैनल ऑफ લોકોને કામ માટે બોલાવી અવાવરુ જગ્યાએ લઈ જઈ ચપ્પો બતાવી લૂંટની ઘટના સુરતના કાપોદરા વિસ્તારમાં બનતા ચકચાર મચી ગઈ છે સુરતના કાપોદરા વિસ્તારની આ ઘટના છે જેમાં લોકોને કામ માટે બોલાવી ત્યારબાદ અવાવરુ જગ્યાએ લઈ જઈ લૂટી લેવામાં આવતા હતા આ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી ત્યારે પોલીસે ફરિયાદના આધારે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા આ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પણ અનેક ગુના નોંધાયેલા છે જેમાંથી એક આરોપી ટોકના ગુનામાં ઝડપાયેલો છે હાલ આરોપી જામીન ઉપર છૂટ્યો છે ત્યારે જ આ કારસ્થાનને હાથ ધર્યું હતું આ ઘટનામાં બંનેની પૂછપરછ હાથ ધરવામાં આવતા અન્ય ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે જેને લઈને કાપુદ્રા પોલીસે મહત્વની સફળતા હાથ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર જેવો ફર્નિચર બનાવવાનું કામ કરે છે તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે જેથી તમે આવો એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે ત્યાં આગળ જઈએ ત્યાં આગળ મકાન જોઈ લો એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે ત્યાં એક ચાલતી સાઈટમાં દેખાડે છે કે ભાઈ આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે એ દરમિયાન એને મારકૂટ કરે છે એનો મોબાઈલ જટી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે એમ કુલ નવાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે આ મુજબનો ગુનો કાપોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે મુખ્ય આરોપી છે કમલેશ એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલ છે તળીપાર પણ થયેલો છે અને જે બીજો આરોપી છે સોનુ સ્વાઇન એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુત્સીટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજ્સિટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહે છે